મિત્રો ક્રિયા છો ફાઇનલ ニュース હવે જોઈએ આજના મુખ્ય સમાચાર દેડિયાપરાનામતી પાર્ટીના ધારાસભ્ય ચિત્રભાઈ વસવાનો આજે જેલમાંથી એકાસી દિવસે છુટકારો થતા મોટી સંખ્યામાં લોકો ઉમટી પડ્યા હતા અને પોતાના ધારાસભ્યને હાર તોડા કર્યા હતા ચિત્રભાઈ તું આગે બઢો હમ તુમારે સાથેના નારાથી ચિત્રભાઈ વસવાનો સમર્થન કર્યું હતું અને ચિત્રભાઈ સ્વાગત કરવામાં આવ્યું હતું અને આદિવાસી વિસ્તારના આદિવાસી વિસ્તારના હીરોના કારણે આજે વડોદરામાં પણ ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા જે રીતે એક ધારાસભ્ય તરીકે હાજરી આપી આ લોકો સાથે મગજમારી કરી મગજમારી કર્યા બાદ પોતે પણ અરજી આપી છતાં મારા એ લોકોએ ગુનો દાખલ નહીં કર્યો અને મારા પર ખોટી ફરિયાદ કરી એમાં પણ ત્રણસો સાત લગાડી હાફ મર્ડર અને મને જે માથાભારે સાબિત કરીને એસી દિવસ જેલમાં રાખવામાં આવ્યો છે ખૂબ મોટો હાથ છે એમણે ફરિયાદ એ દબાવવાની વાત હતી પણ આ અવાજ દબાવવાનો નથી આ અમારા લોકોએ ગુજરાતની જનતાએ આપેલો અવાજ છે સંવિધાને આપેલો અવાજ છે આ અવાજ ક્યારે દબાવવાનો નથી જ્યાં પણ અન્યાય થશે આ અવાજ પૂરી તાકાતથી અમે આગળ વધારતા રહીશું નામદાર મારા મત વિસ્તારમાં મારે જવું નહીં પણ ચોક્કસ આવનારા દિવસોમાં મને પૂરો ભરોસો છે નામદાર હાઈકોર્ટ નામદાર સુપ્રીમ કોર્ટમાં પણ જઈશું સત્યનો વિજય થશે સત્ય પરાજિત થાય છે સત્ય પરેશાન થાય છે પણ પરાજિત થતો નથી સત્યનો વિજય થશે

એફઆઈઆર થયા પહેલાં પણ મારી બે વાગ્યાની એરેસ્ટ કરી લીધેલી મેં પણ અરજી આપી હતી સૌથી પહેલાં ફરિયાદ મેં આપી હતી પણ આજ સુધી એની એફઆઈઆર નથી થઈ એટલે વિપક્ષના ધારાસભ્યને આ દબાવવાની સોજી સાચી કોશિશ છે પણ અમે દબાવીશું નહીં જે આ જનતાનો પ્રેમ સહકાર મળ્યો છે જે રાજકીય લોકો સામાજિક લોકોનો સહકાર મળ્યો છે એમના વિશ્વાસ પર અમે કાયમ રહીશું અને આગળ વધતા રહીશું જામીન થયા છે એટલે આટલા ટાઈમ પછી હું બહાર આવ્યો છું એટલે ખૂબ આનંદ છે જેમ કે હું મારા પરિવાર સાથે મારો જે વિધાનસભા ડેડિયાપાડા સાત બારાના લોકો છે મારો પરિવાર છે એના સુખ દુઃખમાં હું હાજર નથી રહી એ બદલ મને ખૂબ દુઃખ છે પણ આ માટે પણ એ લોકો સાથે જ મહાનગરપાલિકા મહાનગરપાલિકાને તાલુકા જિલ્લા પંચાયત જે ચૂંટણી પાર્ટી લડવાની છે પણ એક ધારાસભ્ય વિપક્ષના ધારાસભ્ય અવાજ ઉઠાવે એને કઈ રીતના દાબી દેવો એ આ ભારતીય જનતા પાર્ટીના નેતા અને પોલીસ કરી રહી છે ચૈતરભાઈ મનરેગા કૌભાંડ હોય કે પછી આદિવાસીઓને કનડતા કોઈ પણ પ્રશ્ન હોય એને આક્રમકતાથી ઉઠાવવા બદલ હવે જે તમારી ઉપર જે કાર્યવાહી થઈ રહી છે તો માનો છો કે તમારી શરતનો ભંગ થવાની રાહત સરકાર જોઈ રહી છે તમે જોયું હશે પોસ્ટ મેટ્રિક શિષ્યવૃત્તિ હોય મનરેગા યોજના હોય આવાસની યોજના હોય રોડ રસ્તાની બાબત હોય કે કરાર આધારિત ફિક્સ પગારદારોની વાત હોય કે આઉટસોર્સિંગ કર્મચારીની વાત હોય ચૈતર વસાવા કડક સુધી સદન સુધી લડે છે એટલે ભારતીય જનતા પાર્ટીને પસંદ નથી એના લઈને મને ખોટા કેસમાં માં દેવામાં આવ્યો છે સ્વાગતમાં એટલું જ કહીએ છીએ કે ચેતરબાઈ અમારા આદિવાસી સમાજના ટાઈગર છે એ અમારા આદિવાસી સમાજના યોદ્ધા છે અને નવરાત્રિમાં દુર્ગામાં માતાજીએ આશીર્વાદ આપ્યું છે એમને જામીન મળી ગઈ છે તો અમે બધા ખુશ છે એમના કાર્યકર્તાઓ ખુશ છે અને સમસ્ત આદિવાસી સમાજ ખુશ છે અને એમની રાહ જોઈને અમે બેઠા છે એ આવે ને આગળ અમે કેવી રીતે સંગઠન મજબૂત કરીએ બસ એ રાહ જોઈને અમે બેઠા છે હું ગુજરાતને એટલું કહેવા માંગુ છું કે તમે ફક્ત હવે સ્વાર્થની રાજનીતિ છોડો અને એક ન્યાયની રાજનીતિ લડો ન તો આપણી જે પીઢીઓ છે એ તમ આપણને માફ નહીં કરે તો હવે આપણે જાગી જઈએ અને એક પરિવર્તન લાવીએ એટલું જ કહેવા માગું છું રાધિકા રાઠવા છોટાદેપુર આમ આદમી પાર્ટી પ્રમુખ Subscribe now and press the bell icon. Never miss an update.